તો નમસ્કાર તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણે ફરી એકવાર નવો વીડિયો લઈને આવી ગયા છે. તો મિત્રો, આપણા બેન ગીતાબેન રબારીએ મસ્ત સોંગ ગાયું છે, તે હું તમને આગળના વિડીયોની અંદર બતાવીશ. તેના પહેલાં મિત્રો, જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આપણા ગીતાબેન રબારીનો અવાજ છે કોયલ જેવો મધુર અવાજ છે મિત્રો, તે હમણાં તમે આગળના વિડીયોની અંદર સાંભળશે અને તમે અમુક વીડિયો જોયા જ હશે ગીતાબેન રબારીના કે તેમના કેવા કેવા ગીતો આવ્યા છે અલગ અલગ પ્રકારના અને તેમનો અવાજ કેટલો મધુર છે. તો મિત્રો, તમે જે વીડિયો જોશો તો તમને ખબર ઓટોમેટિકલી પડી જ જશે કે ગીતાબેન સોંગ ગાય છે, અધૂરું ગાય છે અને બીજા લોકો તેમનું જે સોંગની લિરિક્સ છે તે પૂરી કરે છે. તે મિત્રો, તમને હું આગળના વિડીયોની અંદર બતાવીશ. એના પહેલાં તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બોરીવલીમાં રમવાને ગયા તા બેની મારા. શું શું પહેરીને ગયા તા બેની મારા? અરે કોની હારે રમવાને ગયા તા બેની મારા?